મચ્છુ એક ડેમથી બામણબોર ઉદવહન સિંચાઈ યોજનાના પમ્પિંગ સ્ટેશનનું લોકાર્પણ કરતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. મોરબી જિલ્લામાં વાંકાનેર પાસેના મચ્છુ એક ડેમ સિંચાઈ યોજનામાંથી બામણબોર ઉદવહન સિંચાઈ યોજના માટે બનાવવામાં આવેલ પમ્પિંગ સ્ટેશનનું કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ શાસ્ત્રોક્ત વિધિ કરી લોકાર્પણ કર્યું હતું. મચ્છુ એક ડેમ સિંચાઈ યોજનામાંથી પાણી ઉદવહન કરી બામણબોર નાની સિંચાઈ યોજનાના લાભાર્થી ખેડૂત ખાતેદારોને સિંચાઈનું પાણી આપવા માટે જળ સંપત્તિ વિભાગ હસ્તકના રાજકોટ સિંચાઈ વિભાગ દ્વારા રૂપિયા છવ્વીસો સત્યાસી લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ પમ્પિંગ સ્ટેશનની મુલાકાત કરી હતી અને સ્વિચ દબાવી પાણીનું ઉદવહન શરૂ કરાવ્યું હતું. આ પ્રસંગે રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, પાણી પુરવઠા સિંચાઈ વિભાગના અધિકારીઓ, પદાધિકારી, સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.